છેલ્લા નવ વર્ષથી શ્રી ફાટા તળાવ રાણા યુવક મંડળ દ્વારા ભરૂચ રાણા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે ચાલુ વર્ષ ભરૂચના રેલવે ગ્રાઉન્ડ ખાતે શ્રી ફાટા તળાવ રાણા યુવક મંડળ દ્વારા ભરૂચ રાણા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી જેમાં

આજ રોજ રેલવે ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે ભરૂચ જિલ્લાની વિવિધ ટીમોએ ભાગ લીધી છે જેમાં જંબુસર અંકલેશ્વર આમોદ ભરૂચ શહેરની ટીમોએ ભાગ લીધી છે ભરૂચ શહેરના રાણા સમાજના યુવાનો માટે પ્રોત્સાહન મળે આગળ વધે તેના માટે અમે આયોજન કરેલું છે ભરૂચ શહેરમાં અમે રાણા સમાજ દ્વારા મહવાગાડી કાર્યક્રમ કરીએ છીએ સમૂહ કાર્યક્રમ કરીએ છીએ વિધવા કાર્યક્રમ કાર્યક્રમ કરીએ છીએ વન ડે માટે ભારતમાં ટાકી છે